મૂર્ખ વ્યક્તિ પણ કહી શકે કે આ બોગસ એફઆઈઆર છે, આ ફેબ્રિકેટેડ એફઆઈઆર છે અને એકસો નવ નો પર્ટિક્યુલર ઉમેરો.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા છેલ્લા કેટલાક સમયથી જેલની અંદર છે. એમના જામીન અરજી કરવા માટે જ્યારે એમની કોર્ટની અંદર સુનાવણી થાય છે ત્યારે ક્યાંક ને ક્યાંક મુદત પડી જાય છે. હવે આગળની જે તારીખ છે એ અઠ્યાવીસ તારીખ છે, જી બિલકુલ. અને અઠ્યાવીસ તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાને ફરી હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે. ત્યારબાદ જજ સાહેબ શું ચુકાદો કરશે એ તો સાહેબ અઠ્યાવીસ તારીખે ખબર પડશે. પણ સાહેબ આને લઈને હવે ખરેખર મેહુલભાઈ બોઘરાની પણ એન્ટ્રી આ મેટરની અંદર થઈ ગઈ. તો ચાલો દર્શક મિત્રો, આજના વિડીયોની અંદર આપણે બધી બધી માહિતી આપવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો કે ભાઈ મેહુલભાઈ બોઘરા આખરે શું કહી રહ્યા છે એ પણ સાહેબ તમને આગળ વિડીયો બતાવવાનો છે, એટલે વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી, સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ મોદી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા, તમને ખબર છે કે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કે જે લગભગ એક કે દોઢ મહિનાથી લગાતાર જેલની અંદર છે. એમના જામીન અરજી માટે કોર્ટમાં સુનાવણી થાય છે ત્યારે ક્યાંક એમનું નોટિસ બોર્ડ ઉપર નામ નથી આવતું. તો બીજી તરફ જોવા જઈએ તો ચૈતરભાઈ વસાવાને લઈ અને ક્યાંક ને ક્યાંક મુદ્દત પણ પડતી હોય છે, એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ચૈતરભાઈ વસાવાના નસીબ પણ એમના કામ નથી કરતા. હવે એવાની અંદર અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા એમને લઈ અને હવે ખરેખર એન્ટ્રી થઈ ગઈ મેહુલભાઈ બોઘરાની. હવે મેહુલભાઈ બોઘરા જ્યારે મેદાનની અંદર ઉતરશે ત્યારે જોવું ખૂબ જ મહત્વનું રહેશે કે મેહુલભાઈ બોઘરા શું કરે છે. બાકી તમને ખબર છે સાહેબ, આ ગુજરાતની દરેકે જનતા આપણા મેહુલભાઈને દિલથી એટલો સપોર્ટ કરે ને સાહેબ કે આજે મેહુલભાઈએ પોતે જ્યારે બહાર નીકળે ત્યારે લોકો સાહેબ દિલથી એમ કહે કે ના ભાઈ, અમારા દેશ માટે આ માણસ એક ઈમાનદાર માણસ તરીકે કામ કરે છે. તો એ છે સાહેબ મેહુલભાઈ બોઘરા. હવે તમે શું કહેશો મેહુલભાઈ વિશે, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મારે કાંઈ વધારે મેહુલભાઈ વિશે કહેવાની જરૂર નથી, કેમ કે મેહુલભાઈ જે કામ કરે એ સાહેબ આખું ગુજરાત જાણે છે. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.